દેશના ઓછી આવક ધરાવતા પરિવારોને મફત અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સુવિધા મળી રહે તે હેતુથી ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત આયુષ્યમાન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને દર વર્ષે રૂપિયા 5 લાખ સુધીની નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે. સરકાર દ્વારા હવે સામાન્ય પ્રજાને વધુ સુવિધા મળી રહે અને યોજનાનો લાભ સરળતાથી લઈ શકાય તે માટે ઘરે બેઠા ઓનલાઈન આયુષ્યમાન કાર્ડ બનાવવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેના કારણે લાભાર્થીઓને સરકારી કચેરીઓના ધક્કા ખાવાની જરૂર રહેતી નથી. આ યોજના વર્ષ 2018માં શરૂ કરવામાં આવી હતી. યોજના અંતર્ગત યોગ્યતા ધરાવતા નાગરિકો તથા વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય વીમાની સુવિધા આપવામાં આવે છે. આયુષ્યમાન કાર્ડ ધારકો સરકારી તેમજ સૂચિબદ્ધ ખાનગી હોસ્પિટલોમાં વિવિધ રોગોની સારવાર સંપૂર્ણ મફતમાં કરાવી શકે છે. આ યોજનાથી દેશના કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને ગંભીર બીમારીના ખર્ચમાંથી રાહત મળી છે અને આરોગ્ય સુરક્ષા મજબૂત બની છે.
ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે આયુષ્માન કાર્ડ જે અપાઈ રહ્યા છે, ખાસ કરીને આયુષ્માન યોજના જે આપણે કહીએ છીએ, ગુજરાત સરકારે સૌ પ્રથમ એનો પ્રયાસ ચાલુ કરેલો મા યોજના અને મા વાત્સલ્ય યોજના, અને ભારત સરકારે એમને આયુષ્માન યોજના અંતર્ગત એને સંભવિત કરવામાં આવેલા હતા. આયુષ્યમાન કાર્ડમાં ખાસ કરીને જે ગરીબ પરિવારના લોકો છે, જેની આવક જે છે એ 6 લાખથી ઓછી છે, અત્યારે તો સરકારના કર્મચારીઓને પણ એમાં આવરી લીધેલા છે, આશા વર્કર છે, આંગણવાડી વર્કર છે, કન્સ્ટ્રક્શન વર્કર છે, આવા ઘણા બધા મનરેગા વર્કર છે જેના જોબ કાર્ડ હોય, આ બધા જ જે સમૂહ લોકો છે એને આયુષ્માન યોજના અંતર્ગત સમાવવામાં આવેલા છે. અને એમાં તમામ વ્યક્તિ દીઠ એક વર્ષનો 10 લાખ રૂપિયા નવું કવરેજ એમને મળી રહ્યું છે. એટલે 10 લાખ રૂપિયા સુધીનું જે માન્ય જે હોસ્પિટલ હોય અને જેમાં માન્ય સારવારો હોય એમાં 10 લાખ રૂપિયા સુધીની સારવાર એને વિનામૂલ્યે મળે છે. આ જિલ્લામાં લગભગ 7,50,000થી ઉપર લોકો પાસે આયુષ્યમાન કાર્ડ છે. ખાસ કરીને મારી વિનંતી એ છે કે જે એનએફએસએ એટલે કે જે સસ્તા અનાજની દુકાનમાંથી જે લોકો રાશન લેતા હોય એ જે કાર્ડ ધારકો જે છે, આ બધા તો જે છે એ પોતાની મેળાએ આયુષ્માન કાર્ડ કઢાવી શકે છે. આ ઉપરાંત મુખ્યમંત્રી વાત્સલ્ય યોજના અંતર્ગત જે આયુષ્માન કાર્ડ આવકના દાખલા આધારિત નીકળે છે, એ પણ જે જરૂરિયાતમંદ લોકો છે એમણે આગોતરા રીતે આયોજન કરીને કઢાવી લેવા જોઈએ, કારણ કે છેલ્લી ઘડીએ પછી જ્યારે કાર્ડ કઢાવવા માટે એ પ્રયત્ન કરે છે તો ઇમરજન્સીમાં કાર્ડમાં ઘણી બધી મુશ્કેલી પડે છે. સામાન્ય રીતે વ્યક્તિ જે છે એનું આધાર કાર્ડ અને મોબાઈલ નંબર જે લિંક હશે અને આધાર કાર્ડ અને રેશન કાર્ડનું સીડિંગ થયેલું હશે, એ વ્યક્તિ જો થોડો પણ ટેકનોસેવી હશે તો એ જાતે આયુષ્માન કાર્ડ પોતે કાઢી શકે છે. આ ઉપરાંત જિલ્લાના તમામે તમામ ગ્રામ્ય વિસ્તારમાં અમારા આરોગ્ય કર્મચારી છે, એ આરોગ્ય કર્મચારીને પણ જો જાણ કરશે તો એ પણ કાર્ડ કઢાવી આપશે. અને અમુક સ્પેશિયલ કેટેગરી છે કે જેમાં નામ ઉમેરવાનું થાય તો એ કેટેગરી માટે જે સરકારના જેટલા બધા દવાખાનાઓ જે છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, શહેરી આરોગ્ય કેન્દ્ર છે, એ તમામ લગભગ 106 સંસ્થાઓ છે, એમાં આ કાર્ડ નીકળી શકે છે.